જ્યાં જ્યાં નજર મારી ફરે ત્યાં ત્યાં મને એસિડ નજરે ચડે. પછી માધુરી દીક્ષિતની તેજાબ હોય કે પછી ગંગાજળ મૂવી હોય. તેજાબ પિક્ચરમાં તો કાંઈ એસિડનો ક્યાંય ઉપયોગ થતો નથી, પણ એસિડ ગુજરાતી તેજાબ થાય છે. જ્યારે અજય દેવગનનું પિક્ચર જે ગંગાજળ છે, એમાં બેટરીમાંથી સલ્ફ્યુરિક એસિડનો ઉપયોગ લોકોને આંધળા કરવામાં વપરાય છે કે થાય છે. અમુક એસિડ સ્ટ્રોંગ હોય છે અને અમુક એસિડ વીક હોય છે, પણ અત્ર સર્વત્ર એસિડ, જ્યાં જુઓ ને ત્યાં તમને એસિડ જ દેખાશે. તમે કોકા પીતા હો કે ટમેટો કેચઅપ ખાતા હો કે પછી તમે લીંબુનું શરબત પીતા હો કે પછી તમે લોહી પાતળું રાખવા માટેની એસ્પિરિનની ગોળી ખાતા હો, બધી જગ્યાએ એસિડ, એસિડ ને બસ એસિડ જ. એવું કહેવાય છે કે વજાઇનાનું પીએચ જો એસિડિક હોય ને તો બેબી જે ફિમેલ ચાઇલ્ડનો ગર્ભ વધારે રહે છે. એનો મતલબ એવો, મારું ઓબ્ઝર્વેશન છે, મારી પાસે એનો કોઈ સાયન્ટિફિક પ્રૂફ નથી, પણ અનુભવેલું છે અને મેં બીજા પર પણ પ્રયોગો કરેલા છે કે જો તમારે દીકરો જોતો હોય તો જ્યારે ગર્ભ ધારણ હોય કે તમે ઇન્ટરકોર્સ કરતા હો, જ્યારે તમારે પ્રેગ્નન્સી જોતી હોય ત્યારે તમે વજાઇનામાં સોડા બાય કાર્બોનેટનું પાણી નાખો અને વજાઇનાને આલ્કલાઇન પીએચવાળું બનાવી દો તો મેલ ચાઇલ્ડ કે બાબો આવવાના ચાન્સ વધારે. મારે પોતાનો અનુભવ છે. પછી મેં એક બે પેશન્ટને પણ આવી બધી સલાહ આપેલી અને પછી એને દીકરો આવેલો આવું કરવાથી. હવે એ વાત તો જુદી છે. અત્યારે તો આપણે આ એસિડની વાત કરીએ કે ભાઈ સલ્ફ્યુરિક એસિડ છે એ બેટરીમાં હોય ને હાઇડ્રોક્લોરિક એસિડ છે એ બહુ તીવ્ર કે સ્ટ્રોંગ એસિડ હોય છે અને પેટની અંદર જે બળતરા કરે છે, જલ જલન પેદા કરે છે, જેને જલન કહેવાય, એ હાઇડ્રોક્લોરિક એસિડ હોય છે. બાકી એસ્પિરિનની અંદર પણ એસિડ હોય છે.
ઘણીવાર નાઇટ્રિક એસિડ હોય છે જે લિક્વિડ ફોર્મમાં હોય અને કાચી કેરીની અંદર ટાર્ટરેનિક એસિડ હોય છે. ફ્રૂટની અંદર ઘણીવાર સંતરામાં ને એમાં સાઇટ્રિક એસિડ હોય છે. આપણા ન્યુક્લિક એસિડ જે ડીએનએ અને આરએનએ બધા ચેક કરે છે ને કે ભાઈ આનું ડીએનએ ચેક કરો કે આ દીકરો કે આ દીકરી આના છે કે બીજાના છે, તો એ ન્યુક્લિક એસિડની અંદર જે ડીએનએ આરએનએ છે ને એમાં ન્યુક્લિક એસિડ હોય છે અને એમાઇનો એસિડ છે એ પ્રોટીન ટ્રાન્સપોર્ટ માટે જરૂરી છે. એટલે આવા ચારે બાજુ તમે જ્યાં જાઓ ને ત્યાં તમને એસિડ જ નજરે ચડશે. ટમેટાની અંદર ઓક્ઝેલિક એસિડ હોય છે. એમ જુદા જુદા જગ્યાએ કોલા ડ્રિંકની અંદર તમને ફોસ્ફરિક એસિડ જોવા મળશે. વિનેગરમાં એસિટિક એસિડ હોય છે. સોસ અને અથાણામાં પ્રિઝર્વેટિવ તરીકે સાઇટ્રિક એસિડનો ઉપયોગ થાય છે. સોફ્ટ ડ્રિંક, તમે સોડા પીતા હશો તો એમાં કાર્બોનિક એસિડ હોય છે. પણ આપણે આજે વાત કરવાની છે એ હાઇડ્રોક્લોરિક એસિડની. હાઇડ્રોક્લોરિક એસિડમાં એવું છે ને કે જેટલો એસિડ વધારે હોજરીમાં એટલી બળતરા વધારે, જેટલો માથા ઉપર ભાર વધારે. અમુક લોકો શું છે કે માથા ઉપર કચરાની ટોપલી લઈને ફરતા હોય છે અને ટેન્શન મગજમાં હોય છે અને એસિડ હોજરીને પજવે છે. ટેન્શન હોય એને બ્લડ પ્રેશર થાય, એને અલ્સર થાય, એસિડિટી થાય, એને અનિદ્રા થાય, આ ટૂંકમાં બધું થાય. જે હોય એ બધું. કોઈ ડૉક્ટરને કાંઈ ખબર ન પડે ને નિદાન ન થાય ને તો શું કહેશે, તમને આ બધું ટેન્શનના હિસાબે છે. હવે ટેન્શન તો છે જ, હવે શું કરું, ટેન્શન વગરનું ક્યાંય છે જ નહીં. અને ટેન્શન ન હોત ને તો આપણે ડૉક્ટરને યાદ ન કરતા હોત ને ભગવાનને યાદ ન કરતા હોત. એટલે તમારે છે ને ડૉક્ટર હારે હારાહારી રાખવી. ડૉક્ટર હારે તમે બગાડશો તો એ તમને ભગવાન પાસે મોકલી દેશે અને ભગવાન હારે તમે પેલું નહીં કરો દીવાબત્તી કે ધૂપ દીવા ને એવું કાંઈ, તો એ તમને ડૉક્ટર પાસે મોકલી દેશે. એટલે આ બધું ઇન્ટરચેન્જેબલ કે રિલેશનશીપ જેવું છે એમ. પણ એ તો એક જાતની જોક છે. કોઈ ડૉક્ટર તમને એવી રીતે ભગવાન પાસે મોકલતા નથી. આ તો બધી વાતો છે.
વોટ્સઅપ યા મેસેજમાંથી આવતું હોય આવું બધું. પણ એસિડિટીથી પેપ્ટિક અલ્સર થાય, પછી એમાંથી બ્લીડિંગ થાય તો લોહીના ટકા ઘટી જાય, તમને ઝાડો કાળો આવે, અથવા તો તમને જીઈઆરડી થાય. જીઈઆરડી એટલે ગેસ્ટ્રો ઇસોફેજિયલ રિફ્લેક્સ ડિઝીઝ, એટલે તમારો એસિડ ઉપર આવે. તમે બહુ ભારે જમી લીધું હોય, જમીન તરત સૂઈ જાઓ તો ગળામાં એસિડના કોગળા આવે, તો એનાથી તમને ઘણીવાર ઉધરસ પડે કે ગળામાં ચરાટી જેવું કે ચાંદા પડે, તો એ જીઈઆરડી થયું. અને જેને જીઈઆરડી ન થયું હોય એને પેટમાં બળતરા અને જલન થાયા, જલતા હે દિલ જલતા હે જેવું લાગે. અને ઘણીવાર પછી ઉપર આવે ને એટલે ઘણા લોકો કહે છે, સાહેબ મને ગેસ ઉપર ચડે છે, અને પછી ગેસ મગજમાં ચડે છે અને માથું દુખે છે, અને ગેસ હૃદયમાં જાય તો છાતીમાં દુખે છે. પછી કાર્ડિયોગ્રામ કરાવે ને એન્જિયોગ્રાફી કરાવે અને અંતે પછી ખબર પડે કે ભાઈ આ તો જીઈઆરડી હતું. તો જીઈઆરડી માટે વળી ડૉક્ટરો કહે છે એન્ડોસ્કોપી કરવી પડે એમ. એન્ડોસ્કોપી કરે ને પછી એમાં અલ્સર કે એવું કાંઈ હોય તો એની બાયોપ્સી કરે અને એચ પાયલોરિક નામના જે ઇન્ફેક્શન હોય તો એનો એન્ટીબાયોટિકનો અને એનો કોર્સ કરવો પડે. એટલે હવે એસિડિટી બહુ કોમન વસ્તુ છે. દર હજારે એક જણાને દર વર્ષે એસિડિટી થાય છે. દર હજારે એક જણાને દર વર્ષે એસિડિટી થાય છે. અને કેટલાક લોકો આખો દી દવા ખાધા ખાધ કરતા હોય છે, દુખાવાની દવા કે સ્ટીરોઇડની દવા, તો આ દવાના હિસાબે પણ એસિડિટી થાય. કેટલાક લોકોને દારૂ પીવાની ટેવ હોય કે તમાકુ ખાવાની ટેવ હોય અને તીખું તમતમતું ખાવું હોય તો પણ એસિડિટી થાય. અને મારા જેવું કાંઈ ન ખાતો હોય પણ ઉપાધિ કરતો હોય આખા ગામની, તો મને એસિડિટી થાય. ઘણાને ચોવીસ કલાક રહેતી હોય એસિડિટી. કોકને રાતના બે ત્રણ વાગે બળતરા થવા માંડે, કંઈ ભારે ખવાઈ ગયું હોય કે મરચાંવાળું કે તીખું તળેલું કે એવું ખાધું હોય તો રાતના ઉઠીને દૂધ પીતા હોય છે. પણ એવું મારું માનવું છે કે દૂધથી એસિડિટી ઘટવાને બદલે વધતી હોય છે.
તો એસિડિટી તો બધાને થાય છે અને એના બધા ઉપાયો લોકો કરતા હોય છે. ઘણીવાર પહેલાં તો એસિડ બધાને બહુ લેડીઝ કે છોકરી ઉપર ફેંકવામાં આવતા. હવે તો બધા બહેનો બુકાની બાંધીને નીકળ્યા છે, એટલે કોઈને એસિડ કઈ જગ્યાએ ફેંકવું અને અથવા તો અત્યારે એસિડ પણ મળતો પણ નથી. હવે જથ્થાબંધ સિવાય એસિડ વેચાણ લગભગ સરકારે બંધ કરી દીધું છે. આ વર્ષો પહેલાં મારી એક પેશન્ટ મારે ત્યાં મરાઠા, મહારાષ્ટ્ર સાઈડના મરાઠા છે ને, અહીંયા સોની બજારમાં બહુ કામ કરે. અત્યારે તો બંગાળી આવી ગયા, પેલા મરાઠા વધારે કામ કરતા. તો એ લોકોને શું દારૂ બારૂ પીએ ને દારૂની અંદર એક મરાઠાએ એસિડ ભેળવેલો. એ એસિડ ભેળવી અને એમાં નાઇટ્રિક એસિડ જે ચાંદી કામમાં ને એમાં વપરાતો હોય ને, એ એની પાસે પડ્યો હશે, તો એને એમ થાય કે આનાથી મને વધારે નશો ચડશે, તો નાઇટ્રિક એસિડ એને દારૂમાં ભેળવીને ગટગટાવી ગયો. તો રાતના બે વાગે ઓલા એના જે સોની મહાજન હોય ને, જ્યાં એ કામ કરતો હોય, તો એ પડધરીના હતા જે સોની, એ લોકો મારી પાસે લઈને આવ્યા. અને એ જમાનામાં તો તમે નહીં માનો, કોઈ એન્ડોસ્કોપી નહીં, કોઈ ગેસ્ટ્રોએન્ટરોલોજીસ્ટ નહીં, બધું આપણે જ કરવાનું. આજકાલ તો હવે સ્પેશિયલાઇઝેશનનો જમાનો આવી ગયો છે. થોડીક બળતરા થાય, દુખો થાય તો હાલો ભાઈ બંબુડું નાખો, એન્ડોસ્કોપી કરવી પડશે, પણ દવા તો એ જ આવે અંતે. તો એ જમાનામાં તો શું કર્યું કે મેં તો પછી નાકમાંથી રાઈસ ટ્યુબ નાખી દીધી અને રાઈસ ટ્યુબમાંથી જ ખોરાક દેવાનો. એટલે એને હોજરીમાં અને અહીંયા અન્નળીમાં એસિડના હિસાબે ચાંદા પડી ગયા હતા અને પછી આખું બધું મોઢું બોઢું બધું તતડી ગયું હતું અને બધેથી બ્લીડિંગ થતું હતું. એટલે બાટલા ઉપર રાખ્યો. અને એ જમાનામાં તો શું છે, રેન્ટેકના ઇન્જેક્શન આવતા અને સિક્વિલના ઉલટી ન થાય એવા ઇન્જેક્શન આવતા. સિક્વિલના ઇન્જેક્શનની વાત આવી છે ત્યારે એક વખત એક બાળકને કોઈએ સિક્વિલનું ઇન્જેક્શન આપેલું ઉલટી બંધ કરવા માટે, તો એને એનું રિએક્શન આવ્યું અને માતાજી આવ્યા હોય ને એમ જીભ બહાર કાઢવા માંડ્યો ને એને એવો માતાજીનો કંઈક સિન્ડ્રોમ કહેવામાં આવે છે. એટલે તમે પછી એને એટ્રોપિનનું ઇન્જેક્શન આપો ને એટલે તરત એનું રિએક્શન રિવર્સ થઈ જાય. તો એ એને પેરાસિમ્પેથેટિક પેલું થઈ ગયું હોય, એટલે એના હિસાબે એ માતાજી આવ્યા હોય એવી રીતે એ ખેંચાખેંચ કરવા માંડે ને મોઢું ને જીભ બહાર કાઢે ને એટલે સગાવાલા તો ગભરાઈ જાય ને કે છોકરાને આવું કેમ થયું. એટલે મેં કીધું ભાઈ એવું કંઈ નથી, તમને આ ઉલટીના ઇન્જેક્શનનું રિએક્શન છે, તો એટ્રોપિન ઇન્જેક્શન આપી અને દસ મિનિટમાં તો એને સરખું થઈ ગયું.
એટલે એ વખતે તો શું થાય કે ઉલટીના ઇન્જેક્શન આપો અને રેન્ટેકના ઇન્જેક્શન આપો. હવે તો રેનિટિડિન બંધ થઈ ગયું છે, કારણ કે કહેવાય છે કે એનાથી લાંબે ગાળે બહુ લેવાથી કેન્સર થાય છે. તો એને એચ ટુ ઇનિબિટર કહેવાતા, હવે પ્રોટોન પંપ ઇનિબિટર આવે છે. અને છેલ્લે તો હમણાં વેનોઝેપામ કે એવા કંઈક આવ્યા છે નવા, એ તો તમે ગમે ત્યારે જમીને કે ભૂખા પેટે કે ખાધા પછી ગમે ત્યારે લઈ શકો. જ્યારે પ્રોટોન પંપ ઇનિબિટર જે છે, ઓમિપ્રાઝોલ ને રાબીપ્રાઝોલ ને એ બધા તમારે છે ને પેન્ટાપ્રાઝોલ ને એ ત્રીસથી સાઠ મિનિટ જમ્યા પહેલાં લેવા પડે. અને તમે એક વખત લ્યો તો ઘણી વાર તમને એટલી બધી ઇફેક્ટ ન આવે, તો તમારે સવાર સાંજ એ એ પ્રો પીપીઆઈ લેવા પડે, પ્રોટોન પંપ ઇનિબિટર્સ. ફેમોટિડિન ને રાનિટિડિન તો હવે સરકારી દવાખાનામાં મળે છે, પ્રાઇવેટમાં તો કોઈ લખતું નથી, પીપીઆઈ લખે છે. અને હવે તો જે નવા બધા આવવા માંડ્યા છે લેટેસ્ટમાં, એ વધારે વપરાય છે. અને આવા બધા પીપીઆઈ સાથે શું હોય છે, ડોમપેરિડોન કોમ્બિનેશનમાં આવે છે. પણ લાંબો ટાઈમ ડોમપેરિડોન લેશો ને તો તમને પાર્કિન્સોનિઝમ જેવા સિમ્ટમ્સ આવશે, ટ્રેમર ને એવું બધું. તો એ બહુ ન લેવું, ખાલી સિમ્પલ એકલું જ લેવું, પેન્ટોપ્રેઝોલ કે રાબીપ્રાઝોલ કે એસએમિપ્રેઝોલ કે એવું બધું, ઓમિપ્રાઝોલ કે એવું લેવું. અને લેટેસ્ટમાં જે છે એ આ વોના ટાઈમ ને ઓવિઝાય ને એની અંદર નવું મોલિક્યુલ આવ્યું છે દસ ને વીસ મિલીગ્રામનું, એ તમે ચોવીસ કલાકમાં એક વખત ગમે ત્યારે લઈ શકો, જમ્યા પછી લઈ શકો અને ભૂખા પેટે લઈ શકો. પણ હજી ચૌદ રૂપિયાની પંદર રૂપિયાની ગોળી બધાને પોસાય નહીં, એટલે અત્યારે તો પીપીઆઈ આપણા બરોબર છે જે છે એ. પણ હું તો એમ માનું કે એ બધી દવાઓ છે ને કાયમ લેવાય નહીં. એસિડિટી દવા વગર મટે ને એવા ઉપાયો કરવા જોઈએ. એવા ઉપાયોમાં તો શું છે કે એક તો કટકે કટકે ત્રણ ચાર ખાવું જોઈએ, બીકું તીખું ને એવું મરચાંવાળું ને ચટણીવાળું ને ખટાશવાળું ને આંબલીવાળું ને ઓછું ખાવું જોઈએ. અને તમને જીઈઆરડી હોય તો જમીને થોડી વાર કલાક દોઢ કલાક બેસવું જોઈએ, બહુ દાબીને ખાવું ન જોઈએ. આ તો આજકાલ તો લાઇગેશન, ફંડસ લાઇગેશન ને હોજરીને બાંધવામાં ને એવા બધા ઘણા બધા ઓપરેશનો કરે છે, પણ આપણે એવું કંઈ કરવું નથી. એટલે ખોરાકમાં ધ્યાન રાખો, જરૂર પડે તો પીપીઆઈ લ્યો. પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ જે છે એ ટેન્શન છે.
એસિડિટી સાયકોસોમેટિક ડિઝીઝ છે. મગજનું ટેન્શન હોય એટલે પેટમાં બળતરા થાય, પછી ચાંદા પડે, સોજો આવી જાય, અલ્સર થાય, લોહીની ઉલટી થાય, લોહીના ટકા ઘટી જાય. તો ટેન્શન ન રહે એવું રાખવું હું એવું માનું છું. પણ હવે બધું સલાહ દેવી સહેલી છે, અમલ કરવો બહુ અઘરો છે. પણ છતાંય થાય એટલી ટ્રાય કરવાની. જેટલું તમે ટેન્શન ઓછું રાખશો એટલી એસિડિટીનો કે અલ્સરનો પ્રોબ્લેમ ઓછો થશે. પણ ઘણીવાર જે પેપ્ટિક અલ્સર ડિઝીઝ કહીએ છીએ આપણે, પીયુડી, એમાં ઘણીવાર કેન્સરની અલ્સર પણ હોય છે. અગાઉ તો શું કરતા કે ઓલું બેરિયમ પીવડાવીને, બેરિયમ સોલો કહેવાતું એને, તમને બેરિયમનો રગડો પીવડાવે આમ ઘાટો, પછી તમારી આ અન્નનળીના અને હોજરીના ફોટા પાડે. હવે તો એન્ડોસ્કોપીનો જમાનો આવી ગયો છે અને મેનોમેટ્રી ના તે બધું થાય છે. ઘણીવાર તમારા એનો વાલ ખરાબ થઈ ગયો હોય ઇસોફિગસની અંદર, તો એસિડ ઉપર આવી જતો હોય, તો એની બધી સર્જરી ને એવું બધું આજકાલ એડવાન્સ થઈ ગયું છે. પણ એસિડિટીના કેસ બધી જગ્યાએ હોય, ફિઝિશિયન પાસે હોય, ગેસ્ટ્રો પાસે હોય, સર્જન પાસે હોય, બધા લોકો એસિડિટીની દવા લખતા હોય. અગાઉ તો લિક્વિડ મિલ્ક ઓફ મેગ્નેશિયા ને જેલ ને ડાઇજીન જેલ ને એવું બધું લોકો પીતા. હવે તો ગોળીઓનો જમાનો આવી ગયો છે. ટેબ્લેટ ને કેપ્સ્યુલ ને કોમ્બિનેશનમાં આવતી હોય છે અને સાથે ડોમપેરિડોન સિવાય પણ અત્યારે તો લિવોસલ્ફરાઇડ ને ઇટોપ્રાઇડ ને એવું બધું ઘણું બધું કોમ્બિનેશનમાં મળે છે, જેને વધારે પ્રોબ્લેમ હોય. બાકી હું એવું માનું છું કે બહુ લાંબો ટાઈમ એસિડિટીની કે પીપીઆઈ કે ડોમપેરિડોન કે લિવોસલ્ફ્યુરાઇડ ને એવી દવા બહુ લાંબો ટાઈમ લેવી નથી કે લેવી નહીં. કોઈ પણ દવા સેફ નથી. અગાઉ મેં કીધું હતું ને કે બિલાડું કાઢતા ઊંટ ન પેસી જાય એનું ધ્યાન રાખવાનું. બાકી હળવો ખોરાક લેવો, બહારનું બહુ ઓછું ખાવું, કારણ કે બધી ચટણીવાળો ખોરાક ને કોઈ વાર વાસી ખોરાક ને અને તીખું તમતમતું ખાવામાં તો મજા આવે, પણ પછી હેરાન થવું પડે, માટે ધ્યાન રાખવું. Thank you, thank you very much.